હીરા ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ લાગતા અનેક રત્ન કલાકારો પાયમાલ થઈ રહ્યા છે. ત્યારે હીરા ઉદ્યોગમાં આવેલી મંદીમાં પગાર અડધો થઈ જતા ગુજરાન ચલાવવાનું મુશ્કેલ થઈ જતા અડાજણમાં રહેતા રત્ન કલાકારે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. મોંઘવારીના કારણે અનેક લોકોના બજેટ પર સીધી અસર થઈ રહી છે. ત્યારે એક તરફ મોંઘવારી તો બીજી તરફ નોકરી ધંધામાં મંદી લઈને લોકોનું જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બન્યું છે. ત્યારે મોંઘવારી અને મંદીને લઈને એક યુવાને અંતિમ પગલું ભર્યું છે. વાત એમ છે કે સુરતના અડાજણ ખાતે રહેતો એકતાલીસ વર્ષીય મેહુલ ચૌહાણ રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. અગાઉ તેનો ત્રીસ હજાર પગાર હતો, જો કે હીરામાં આવેલી મંદીને લઈને તેનો પગાર અડધું એટલે કે પંદર હજાર થઈ ગયો હતો. તેથી તેને જીવન નિર્વાહ કરવું મુશ્કેલ થતાં તેમણે જીવનથી કંટાળી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો.
મારું નામ રૂપસીભાઈ વાઘેલા છે અને મારો
હા, કાકા, મરના મરવાવાળા કોણ હતા અને કેમ આપઘાત કર્યો?
મારા વાળા ભાઈ મારા ભાણેજ હતો, મોટી સિસ્ટરનો છોકરો હતો. એની ઉંમર એકતાલીસ વર્ષ હતી અને આપઘાત કરવાનું કારણ કે હીરાના તંગીના હિસાબે, હીરામાં મંદી, જે આર્થિક મંદી સમજો છો ને, અત્યારે દિવાળી પછી લગભગ મંદીનું વાતાવરણ ચાલે છે ને એના કારણે એ પહેલાં જે કામ કરતો હતો એનાથી પચાસ ટકા કામ પર આવી ગયેલો. એટલે પછી ટેન્શન તો રહે જ માણસને આના હિસાબે. અને બે છોકરા છે અને એક છોકરી છે મોટી, જે દસમા ધોરણમાં ભણે છે અને બોર્ડની એક્ઝામ છે અત્યારે. એક છોકરો છે એ પણ ભણે છે અત્યારે. છોકરાઓની ટ્યુશનની ફી છે, સ્કૂલની ફી છે, બધું આ બધું પૂરું કરવું એટલે થોડું આમ આર્થિક એટલે ટેન્શનમાં જ રહેતો હતો કે સાલું હવે આટલું કામ થાય છે, મારું હવે કેવી રીતે પૂરું થશે? બસ આ જ ટેન્શન. ઘરે આવતો તો બસ આજ આખો દિવસ આ જ ટેન્શનની વાત કરતો. અમે લોકો દિલાસો આપતા પણ શું કરે, અને ટેન્શનમાં તો નીકળ્યું જ નહીં. અને છેલ્લે એને આ આ પગલું ભર્યું.
શું નામ હતું અને કઈ જગ્યાએ કામ?
એ ભાઈનું નામ મેહુલ ભાઈ ચૌહાણ હતું, એકતાલીસ વર્ષની ઉંમર હતી. એ પંડોળમાં કાંઈ હીરાના કારખાનામાં કામ કરતો હતો.
તે લઈને પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. તો પરિવાર દ્વારા સરકાર પાસે ન્યાયની માંગ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.